मेरा नाम हिमांशी राजपूत है। मेरी पहचान इनसे 2020 में हुई थी। हम लोग एक डांस क्लास पर मिले थे प्रैक्टिस करते हुए। जब हम दोनों की मुलाकात हुई और हमारी दोस्ती हुई और हमने प्रेम कर लिया।
उसके बाद फिर किस तरह से क्या रहा आपका शादी वादी?
हमने 5 साल तक बात की। उसके बाद हमारे मम्मी पापा को मनाने की कोशिश की।
તો નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો ભાઈઓ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈ, રાજપૂતની દીકરીએ બીજી સમાજ હારે લગ્ન કરી દીધા અને પછી જુઓ સાહેબ, રાજપૂત સમાજે જે કર્યું છે ને ભાઈ, તમને લાઈવ આગળ આખો વિડીયો બતાવવાનો છું. ઇતિહાસમાં પહેલી વાર આવું બન્યું સાહેબ કે રાજપૂતની દીકરીએ કોઈ બીજા હારે લગ્ન કર્યા. બોલો મિત્રો, આ રાજપૂતની દીકરી, આ બેન રાજપૂત છે, તમે જે જોઈ રહ્યા છો ને આ રાજપૂતની દીકરી છે. પરંતુ મિત્રો, આ બેન એ ડાન્સ શીખવા જતા હતા ને જે તમને બાજુમાં ભાઈ દેખાય છે એ ભાઈ ડાન્સ શીખડાવતા હતા અને ધીરે ધીરે મિત્રો એમના વચ્ચે પ્રેમ સંબંધ બંધાઈ ગયો અને ત્યાર પછી 5 વર્ષ સુધી એમને વાતચીતો કરીને પછી એમને લગ્ન કરી દીધા. અને હવે જ્યારે મિત્રો આ દીકરીને એ ભાઈએ લગ્ન કર્યા ત્યારે રાજપૂત સમાજ આ બંનેની પાછળ પડ્યા છે અને રાજપૂત સમાજ એમ કહી રહી છે કે અમે તમને મૂકીશું નહીં, કેમ કે અમારી સમાજમાં કોઈ દી એવું બનતું જ નથી કે કોઈ દીકરી બીજા હારે લગ્ન કરે અને તે કઈ રીતે કર્યા. એટલે એના મા બાપ, એની સમાજ આ દીકરીને મૂકે એમ છે નહીં. એટલે આ દીકરી સોશિયલ મીડિયા સમક્ષ આવીને અપીલ કરે છે કે મને મારી રીતે જીવવા દો. હવે આ બેન શું કહી રહ્યા છે એ તમને આગળ વિડીયો બતાવશું. ખાસ કરીને વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને લાઇક કરી નાખજો અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો અત્યારે મિત્રો તમને આ વિડીયો બતાવશું. આ વિડીયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને આ દીકરી એમ કહી રહી છે કે હું રાજપૂત સમાજની છું. બાકી તમને લાગે મિત્રો કે રાજપૂત સમાજની હશે, મને કોઈ દીનો વિશ્વાસ આવે, કેમ કે સોશિયલ મીડિયા ઉપર હું વિશ્વાસ કરતોય નથી ભાઈ, એટલે મને નથી લાગતું હોય, પરંતુ આ બેન પોતે કહે છે કે હું રાજપૂત સમાજની છું. તો સૌથી પહેલાં સાહેબ તમે આ વિડીયો જોઈ લો.
मेरा नाम हिमांशी राजपूत है। मेरी पहचान इनसे 2020 में हुई थी। हम लोग एक डांस क्लास पर मिले थे प्रैक्टिस करते हुए। जब हम दोनों की मुलाकात हुई और हमारी दोस्ती हुई और हमने प्रेम कर लिया।
उसके बाद फिर किस तरह से क्या रहा आपका शादी वादी?
हमने 5 साल तक बात की। उसके बाद हमारे मम्मी पापा को मनाने की कोशिश की थी कि शादी कर दें, पर उन्होंने नहीं मानी, तो हमने दिल्ली कोर्ट से जाकर शादी कर ली।